મીની વાવાઝોડાએ ખાંભાને ગમરોળી નાખેલું છે. dhari જંગલ સહિત ગ્રામીણ વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ ખાબકેલો હતો. khambha પંથકમાં ભર ઉનાળે મેઘાવી માહોલ સર્જાયેલો હતો. મીની વાવાઝોડાએ khambha પંથકને ગમરોળેલું હતું. khambha શહેરમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. khambha તેમજ ગામડાઓમાં ભારે પવન અને કરા સાથે વરસાદ ખાબકેલો હતો. khambha ગામની શેરીઓમાં નદીઓ વહે તેવા દ્રશ્યો સામે આવેલા હતા. ધોધમાર વરસાદથી khambha શહેર પાણી પાણી થઈ ગયેલું હતું. khambha પંથકમાં કમોસમી વરસાદે કહેર મચાવેલો હતો. khambha શહેરમાં મીની વાવાઝોડાથી વૃક્ષો અને વીજપોલ ધરાશાયી થયેલા હતા. રહેણાંક મકાનમાં નળિયા અને પતરા ઉડી ગયેલા હતા. khambha શહેરમાં મરચાનો ધંધો કરનારના મંડપો ધરાશાયી થયેલા હતા, તો બીજી તરફ ખાંભામાં વીજપોલ ધરાશાયી થતાં શહેરમાંથી વીજળી ગુલ થઈ ગયેલી હતી. khambha પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ અને મીની વાવાઝોડાએ કહેર મચાવેલો હતો. dhari ગીર પંથકમાં પણ કમોસમી વરસાદ પડ્યો છે. dhari જંગલ સહિત ગ્રામીણ વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ ખાબકેલો હતો. dhari તેમજ દુધાળા, ગઢિયા, ચાવંડ અને તરશિંગડા, બોરડી, ટીંબા ગામોમાં વરસાદ વાવાઝોડા સાથે ત્રાટકેલો હતો. ગીરની પ્રખ્યાત ગણાતી કેસર કેરીને વ્યાપકપણે નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં વાવાઝોડાના કારણે નળિયા અને પતરા ઉડી ગયેલા છે અને કમોસમી વરસાદે કહેર મચાવેલો છે.